તો જય માતાજી ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છેઠે ઓટો મારવા અને આપણે આજના વિડીયોમાં તમને બતાવીશું કે આપણે જેઠા ઉપર જગ્યા હોય તો એ જગ્યા ઉપર કોઈ ઝાડ હોય તો શું વસ્તુ વાવી લેવી, તો એ તમને બતાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે તમને પૂરો પૂરો વીડિયો બતાવીશું, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જોઈ લો ખેડૂત મિત્રો, આપણે વાયો છે ઝાલર, કારણ કે બોરડીનું ઝાડ હતું તો નીચે સોંપી દીધો હતો, તો હવે બરાબરનો એનો ફાલ થઈ ગયો છે અને જો ફૂલ પણ આવી ગયા છે. તો જોઈ લો, આ છે ફૂલ. તો તમે પણ તમારી આવી કોઈ જગ્યા હોય, ચેઢા ઉપર ઝાડ હોય તો ઝાલર વાવી દેવાનો, કારણ કે આપણે ઘર પૂરતી શાકભાજીની જરૂર પડે તો કામ આવી જાય. તો કેવો લાગ્યો આપણો વીડિયો? વીડિયો ખૂબ ગમે તો પૂરેપૂરો જોજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો જય માતાજી ખેડૂત મિત્રો.